Bhuj તાલુકાના કેરા ગામે જમીન માફિયાએ માથો ઊંચક્યો. રાજકારણ સાથે નાતો ધરાવતા મોટા માથાએ દબાવી કેરા ગામના દલિત પરિવારની જમીન. દલિત પરિવારને જે જમીન ફાળવવામાં આવેલી હતી તે માત્ર કાગળ ઉપર જ અપાઈ. રાજકારણની દિલ્હી સુધી વગ ધરાવતા અને કેરા પાસે ખ્યાતનામ કોલેજ ચલાવતા રાજકારણી ભૂમાફિયાએ ગજોડની રોડ ટચની જમીન જે 900 વારની છે તેણે કાગળિયાની ઉલટપુલટ કરી સરકારી જમીનોના દસ્તાવેજ બનાવી જમીન કબજે કરી લીધી. આવી અનેક જમીનો પર દબાણ કરી નાના પરિવારોને ફાળવેલી જમીન ચાઉ કરી જવાય છે. ભૂમાફિયાઓ માત્ર કેરા ગામમાં નહીં પરંતુ સમગ્ર કચ્છમાં ફેલાયેલા છે. આવી કેટલી જમીનોના કાગળિયા મિલીભગતથી ફેરવાઈ જાય છે અને ખરેખરા જમીન માલિકોને અન્યાય કરવામાં આવે છે અને સાચા જમીન માલિકો જેને તંત્ર દ્વારા જમીન મળે છે તે માત્ર કાગળ ઉપર જ મળે છે. પછી તે સાચા જમીન માલિકો કાગળિયા લઈ વર્ષો સુધી તંત્રના ધક્કા ખાય છે અને અંતમાં આશ્વાસન સિવાય કશું મળતું નથી. અને મળે પણ ક્યાંથી? કારણ કે રાજકારણની મોટી હોથ ધરાવતા અને તંત્ર સાથે મિલીભગત ધરાવતા ભૂમાફિયાઓ આજે પણ માથું ઊંચકીને બે ફિક્ર ફરી રહ્યા છે. આવો મળીએ કેરા ગામના દલિત પરિવારના પીડિત માવજીભાઈને. Special report, Om TV news, Bhuj.
આવ્યા આજે આપણે આવ્યા છીએ કેરા ગામમાં. કેરા ગામમાં માવજીભાઈને અનુસૂચિત જનજાતિના હિસાબે 100 ચોરસ વાલ જમીન ફાળવવામાં આવી હતી અને હજી સુધી તેમને 100 ચોરસ વાલ તેમની જમીન હજી સુધી નથી મળેલી. ખોટા વાયદા જ કરેલા છે અને એમનું કહેવાનું એમ થાય છે કે અમે ઘણી જગ્યાએ અરજીઓ કરી છે, ટીટીઓમાં અરજી કરી છે, હજી સુધી કોઈ પણ જાતનો પગલું લેવામાં આવેલ નથી. તો આપણે જાણશું માવજીભાઈની વેદના.
સાહેબ, આમાં એવું છે કે 100 ચોસલ પ્લોટ અમે અરજી કરેલી હતી કે મને જરૂર છે, તો 100 ચોસલ આપવામાં આવી છે, પણ ખાલી સનત આપી છે, પણ કંઈ કબજો નથી આપ્યો. ને જે વખતે પૂર્વ સરપંચ જશોદાબેન દિનેશ હલાઈ એ વખતે અમને મળેલું છે, પણ હવે એ લોકો જ અહીંયા જે જમીન, સરકારી જમીન ખાલી ખાલી જગ્યા પડી હતી એ બાજુ એ લોકો દસ્તાવેજ, ખોટા દસ્તાવેજ બનાવી ને પોતાના નામનું કરી ને વેપાર કરી નાખ્યો છે, બરાબર, એ વેચી નાખ્યો છે એનઆરઆઈને. હવે એના ઉપર એ જગ્યા ઉપર મારો સનત છે. હવે એ સનત છે તો સનત એને મેં જાણ કરી, ભાઈ આ મારી સનત છે, અહીંયા આ જગ્યા ઉપર તમે આ બાઉન્ડ્રી કરી છે, આ જો આ બાઉન્ડ્રી છે, આ એરિયા છે 800-900 વાળનો એરિયા છે, સરકારી જમીન છે. સરકારી જમીન ઉપર એ લોકો ખોટા દસ્તાવેજ બનાવી ને વેપાર કર્યો છે ને અમને ખાલી આશ્વાસન જ આપ્યું કે ભાઈ તમને મળી જશે, મળી જશે, હજી સુધી ક્યાં આપ્યું નથી.
આ તો આ 900 વારનો તમે જે પ્લોટ કહો છો એમાં તમને 100 ચોરસ વારની જમીનની ખાલી સનદ જ આપવામાં આવેલી છે.
એ જગ્યા ઉપર સનત આપેલી છે ને સનત અત્યારે મારા પાસે મોજૂદ છે. છેલ્લા 4 વર્ષથી એ સનત મારા પાસે છે.
તમારી પાસે એ જમીનના બધે આધાર પુરાવા?
આધાર પુરાવા, તમામ આધાર પુરાવા છે. એ લોકોની બધેની જેટલા મોટા મોટા અધિકારીઓ છે એને બધેના સાઇન સિક્કા છે, પંચાયતના અધિકારીઓ બધેના સાઇન સિક્કા છે. તો આ સનત પણ હાજર છે મારા પાસે. તો હું ઘણી કોશિશ કરી છે પંચાયતમાં જ્યાં જ્યાં આપણી જ્યાં જરૂરત પડી છે તાલુકામાં, બધી જગ્યાએ આપણે પ્રોસિજર પૂરી કરી છે, હજી સુધી એનો કાંઈ નિવાડો નથી આવ્યો.
તમે
હવે આપણે આમ સરકારો બધે કહે છે, ભાજપને કોંગ્રેસને, કે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. હા, મોટામાં મોટો ભ્રષ્ટાચાર તો આ કરી બેઠો છે દિનેશ દેવજી હલાઈ. એને કોઈ કાંઈ નથી કહેતા, મોટા માથા છે એટલે. તો અમારા જેવા નાના માણસો શું કરશે? અને 4 વર્ષથી કોઈ એનો ન્યાય નથી મળ્યો. હવે જો કે આ હું કહું છું કે આપણે ઓમ ટીવીના માધ્યમથી કહું છું કે મારે કંઈ ન્યાય મળવે એવું કંઈક તમે જોગવાઈ કરો તો સારું રહેશે.
અમારો આજનો આ કવરેજ કેવો લાગ્યો તે વિશે યુટ્યુબની કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. અમે આપની કોમેન્ટની નોંધ લેશું અને હા, કચ્છના દરરોજના સમાચાર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ધન્યવાદ.